ગોધરા શહેરમાં સહારા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી એક હજાર ઉપરાંત જરૂરિયાતમંદ અને ગરીબ વિદ્યાર્થીઓને નોટબુક અને ચોપડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માંગતા હોવ તો ટ્રસ્ટનો સંપર્ક કરી મદદરૂપ થઈ શકો છો. ગોધરા શહેરમાં છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી સહારા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોનો સહારો બની લોકફાળાના સહયોગથી મદદ કરી રહ્યું છે, ત્યારે પાછલા ત્રણેક વર્ષથી ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને આગળ અભ્યાસ કરવા માટે મદદ સહારા ટ્રસ્ટ લોકફાળાથી લોકોની મદદ કરી રહ્યું છે. ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને ધોરણ ત્રણથી ધોરણ બારમાં અભ્યાસ કરતા એક હજાર ઉપરાંત વિદ્યાર્થીઓને નોટબુક અને ચોપડાનું વિનામૂલ્યે વિતરણ કરાવવામાં આવ્યું હતું. આ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં મદદરૂપ થવા માંગતા હોય તો ટ્રસ્ટનો સંપર્ક કરી મદદરૂપ થઈ શકો છો.
સહારા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરતમંદ વિદ્યાર્થીઓને સ્કૂલની નોટબુક અને ફૂલ સ્કેપના ચોપડા અમે અમારા તરફથી વિતરણ કરીએ છીએ. આજના યુગના અંદર એજ્યુકેશનની ખૂબ જરૂર હોય. એજ્યુકેશન મોંઘું હોવાથી ગરીબ બાળકો ભણી ના શકતા હોય, તેઓને અમે મદદ કરીએ છીએ.